ડમી સ્કૂલ પકડાઈ હતી. ડમી સ્કૂલમાં હવે આપના દ્વારા ફરિયાદ આપવામાં આવી છે.
હા હા હવે રવિ હાથ નાખમાં.
શું સમગ્ર હકીકત છે સર?
ગૌરી ઇંગ્લિશ સ્કૂલ જે પીપળિયા ખાતે ચોથી તારીખે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તપાસ અર્થે ગયા હતા અને માન્યતાના કાગળો ન હોવાથી તે શાળાને સીલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. બારમી તારીખે અમે પોલીસ સ્ટેશને અરજી આપી હતી અને એના આધારે ગઈકાલે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે. એફઆઈઆરની અંદર અમે સમગ્ર હકીકત અને બસો ને બ્યાસી પાનાનો અહેવાલ એની સાથે ઇન્ક્લુડ કરી અને પોલીસ સ્ટેશને જમા કરાવેલો છે. પોલીસે એ અહેવાલના આધારે જરૂરી કલમો લગાવી અને ફરિયાદ નોંધવામાં આવી છે. હવે આગળની જે કાર્યવાહી છે એ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવશે.
સર, ઓલી જે જે તપાસની અંદર અન્ય શાળાઓનું નામ પણ ખુલ્યું.
જી, અમે પોલીસ ફરિયાદની અંદર એ તમામ શાળાઓના નામનો ઉલ્લેખ કરી દીધો છે અને એના માટેના જરૂરી આધાર પુરાવા પણ પોલીસ તંત્રને આપેલા છે.
સાહેબ સાહેબ તેમના તરફથી કાંઈ સ્કૂલોના નામ,
સ્કૂલોના નામ મારે જોવા પડશે, પણ એ પોલીસ ફરિયાદમાં અમે લેખિતમાં જ આપેલા છે તમામ નામો.
સ્કૂલના સંચાલક આપને સંપર્ક કરવાનો કંઈ પ્રયાસ કર્યો કે એલસી બાબતે કંઈક?
એવો કોઈ પ્રયાસ એમના તરફથી નથી થયેલો.
ઓકે.